નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ ગણિતની અંદર એક નવું ચેપ્ટર ચાલુ કરવાનું છે, ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. આજના વિડીયોમાં હું તમને થોડું બેઝિક થઈ ગયું, વ્યાખ્યા થઈ ગઈ અને આલેખની રીત શીખવાડીશ. એના પછીના લેક્ચરમાં આદેશની રીત અને ત્યારબાદ લોપની રીત, એટલે કે ત્રણ પાર્ટની અંદર આપણે થિયરીનો અભ્યાસ કરવાનો છે. અને હું તમને એક મફતમાં સલાહ આપીશ કે સ્વાધ્યાયનો અભ્યાસ કરી અને પહેલાં આ ત્રણે ત્રણ વિડીયો જોઈ લેજો, સમજી લેજો. જો આ તમને ત્રણે ત્રણ વિડીયો એટલે કે થિયરી તમને આવડી જાય ત્યાર પછી જ તમારે જે સ્વાધ્યાય છે એના દાખલાનો અભ્યાસ કરવાનો છે. થિયરી સરસ રીતે તમને જો આવડી જશે તો દાખલાઓ આપણને સરસ રીતે આવડી જશે બધા જ. તો એના માટે આપણે થિયરી સમજવી જરૂરી છે. તો આજના લેક્ચરની શરૂઆત જો કરીએ તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. પહેલાં આપણે વ્યાખ્યા સમજીએ કે ભાઈ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એટલે શું? તો જો જેવું નામ એવું કામ, કે જે દ્વિચલ લખેલું છે, દ્વિ એટલે કે બે થાય, દરેકને આવડે. તો અહીંયા શું આવશે? બે ચલ હોય. દ્વિચલ એટલે કેટલા? બે ચલ હોય. અને સુરેખ, સુરેખ એટલે કે મહત્તમ ઘાત કેટલી હોય? તો એક હોય, ઘાત એક હોય. અને સમીકરણ એટલે શું? તો ડાબા બરાબર જબા થાય અને સમીકરણ કહેવાય. સમીકરણના અમુક નિયમો છે. ચાલો, તો યુગ્મ એટલે તો યુગ્મ એટલે કે જોડ. તો આના પરથી આપણી વ્યાખ્યા શું વર્ણે જુઓ કે યુગ્મ એટલે જોડ. એવા સમીકરણની જોડ કે જેમાં બે ચલ આવેલા હોય કે જેની મહત્તમ ઘાત એક હોય તેને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કહે છે. જો ફરીથી કે યુગ્મ એટલે જોડ થાય, તો એવા સમીકરણની જોડ કે જેમાં દ્વિચલ એટલે કે બે ચલ આવેલા હોય કે જેની મહત્તમ ઘાત એક હોય તેને શું કહેવાશે? દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. તો એ આપણી વ્યાખ્યા શું બનશે? એવા સમીકરણની જોડ, એવા સમીકરણની જોડ કે જેમાં કેટલા ચલ હોય? દ્વિચલ, કે જેમાં બે ચલ હોય, બે ચલ હોય કે જેની એટલે કે ચલની, કે જેની મહત્તમ ઘાત, મહત્તમ ઘાત એટલે વધુમાં વધુ ઘાત કેટલી હોવી જોઈએ? એક જ. મહત્તમ ઘાત એક જ હોય, એક જ હોય તેને તેને શું કહેવાય? તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે એનું જે પ્રમાણિત સ્વરૂપ છે એની જો આપણે વાત કરીએ પ્રમાણિત સ્વરૂપની, તો A X plus B Y plus C is equal to zero. આ શું થઈ ગયું? એનું પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું. જો બહુપદીની અંદર બી આપણે એનો જે દ્વિઘાત બહુપદી હતી એનું પ્રમાણિત સ્વરૂપ જોયું હતું, દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ જોયું હતું. એવી રીતે અહીંયા શું છે? તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનું પ્રમાણિત સ્વરૂપ છે. પરંતુ અહીંયા બીજું આપણે શું યાદ રાખવાનું છે કે જ્યાં એ બી સી છે, એ બી અને સી છે, એ વાસ્તવિક સંખ્યા હશે. શું હશે? વાસ્તવિક સંખ્યા હશે.
એ, બી અને સી તરીકે શું હશે? વાસ્તવિક સંખ્યા હશે. પણ બીજું ખાસ યાદ રાખવાનું કે એ અને B at the same time, એટલે એક જ સમયે એ અને બી એ જીરો ના હોઈ શકે. એ જીરો હશે તો ચાલશે, બી બી જીરો હશે તો ચાલશે, પણ બંને એક સાથે જીરો હોઈ ના શકે. તો એ આપણે યાદ રાખવાનું છે કે એ અને બી એટ the same ટાઈમે જીરો ના હોવા જોઈએ. અને એ, બી, સી એનો સમાવેશ શેના અંદર થશે? વાસ્તવિક સંખ્યામાં. એટલે એ, બી અને સીમાં શું આવશે? કોઈ પણ વાસ્તવિક સંખ્યા આવશે. તો આ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, બરાબર? તો હવે આ જે સમીકરણની આપણને જોડ મળે છે, જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એની જે આપણને જોડ મળે છે એ જોડનો ઉકેલ શોધવાનો છે, એટલે કે જવાબ શોધવાનો છે. અહીંયા જુઓ, એક્સ છે અને વાય છે, આવું નવું બીજું એક સમીકરણ હશે. તો આપણે શું મેળવવાનું છે? એક્સ પણ મેળવવાનું છે, એ આપણને ખબર નથી. એક્સને શું કહેવાશે અહીંયા? ચલ કહેવાશે. વાયને બી શું કહેવાય? ચલ કહેવાય, કે જેની કિંમત નક્કી હોય ના. તો એક્સની અને વાયની આપણે કિંમત શોધવાની છે, એનો ઉકેલ કરવાનો છે. એ ઉકેલ કરવાની રીતો કેટલી છે? તો ઘણી બધી રીતો છે. જેમ કે આલેખની રીત થઈ ગઈ એક, આવે આપણે આલેખની રીત. પછી ત્યારબાદ આપણે વાત કરીએ તો આદેશની રીત આવે, ત્યારબાદ લોપની રીત આવે, અને એક રીત છે ચોકડી ગુણાકારની, ચોકડી ગુણાકાર. હવે જો આપણે શેનો અભ્યાસ કરવાનો છે તો એક આલેખની રીતનો આપણે અભ્યાસ કરીશું આજે, ત્યારબાદ આદેશની રીતનો, ત્યારબાદ લોપની રીતનો, ચોકડી ગુણાકારની જે રીત છે એનો આપણે અભ્યાસ કરવાનો નથી. તો આજના આ વિડીયોની અંદર હું તમને બીજું શું શીખવાડીશ? તો આલેખની રીત શીખવાડીશ, ત્યારબાદ આપણે આદેશની રીત અને ત્યારબાદ લોપની રીત શીખશું. ચાલો, ત્યારબાદ શું છે? તો જો કોષ્ટક એક પોઈન્ટ ત્રણ છે. કોષ્ટક એક પોઈન્ટ ત્રણની આપણે જો વાત કરીએ તો હું તમને કહું એટલી આપણી વસ્તુ યાદ રાખવાની છે. બધાથી પહેલાં આપણે યાદ રાખવાની છે છેદતી રેખા, છેદતી રેખા. ત્યારબાદ એક આવશે આપણે સંપાતી રેખા, સંપાતી રેખા, અને ત્યારબાદ ત્રીજું આપણે એક યાદ રાખવાનું છે સમાંતર રેખા, સમાંતર રેખા. ખૂબ જ ધ્યાનથી આ દેખજો, કારણ કે આ જે વસ્તુ હું તમને શીખવાડીશ એ તમારે યાદ રાખવાનું છે ને આના જ રિલેટેડ આના પરથી જ આપણે દાખલાઓ ગણવાના છે, એટલે આમાં ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો, તો જો છેદતી રેખા કોને કહેવાય? બધાથી પહેલાં છેદતી રેખા કોને કહેવાય? તો આ રે એક રેખા, એક બીજી રેખા આ રે. જો આ બંને રેખા અહીંયા આ કોઈ પી બિંદુ કે કોઈ પણ બિંદુનું નામ આપી દઉં ત્યાં શું કરે છે? એકબીજાને છેદે છે. અને સંપાતી રેખા કોને કહેવાય? તો એક રેખા આ રહી અને એના ઉપર જ જ્યારે બીજી રેખા આવી ગયા આવી રીતે, બરાબર, તો તેને શું કહેવાય? સંપાતી રેખા. અને સમાંતર કોને કહેવાય? તો એક રેખા આ રહી અને બીજી આ રહી. તો હવે આનામાં શું થાય? જો સમાંતર રેખા જે હોય એટલે તમે ગમે તેટલી લંબાવો અનંતકાળ સુધી આ જે સમાંતર રેખાઓ છે મળવાની નથી. એકબીજાને કેવી રહેશે? સમાંતર રહેશે, એકબીજાને છેદે નહીં. એને શું કહેવાય? તો સમાંતર રેખા કહેવાય.
છેદતી રેખા, સંપાતી રેખા અને સમાંતર રેખા એટલે શું આપણને ખબર પડી ગઈ. ચાલો, ત્યારબાદ આપણે વાત કરીએ, એક વસ્તુ યાદ રાખવાની છે. જો A one upon A two is not equal to B one upon B two, અને સંપાતી રેખામાં યાદ રાખવાનું છે A one upon A two બરોબર B one upon B two બરોબર C one upon C two. અને સમાંતર રેખાઓ માટે યાદ રાખવાનું છે કે A one upon A two બરોબર B one upon B two is not equal to આવશે C one upon C two. તો આટલું યાદ રાખવાનું છે. જો છેદતી રેખા એટલે શું? તો જો અહીંયા છેદે છે આ પોઈન્ટ પર આ, તો અહીંયા બી આપણે આમ યાદ રાખવાનું છે કે આ છેદે છે એવી નિશાની દેખાય છે. જો આ રેખા છે બે અને એના છેદે છે ઊભી રેખા, બરોબર? તો આવી રીતે યાદ રાખવાનું છે. જો સંપાતી રેખામાં શું યાદ રાખશું? સંપાતી રેખામાં બધું એકબીજાને કેવું છે? તો બધું એકબીજાના સમપ્રમાણમાં છે. A one upon A two is equal to B one upon B two is equal to C one upon C two. તો બધું એકબીજાના શું છે? સમપ્રમાણમાં છે. અને સમાંતર રેખા માટે શું યાદ રાખશું કે આ જે પહેલું છે, જો આ શું છે, આ બંને ઇક્વલ ટુ નિશાની, આ શું છે? બંને રેખા સમાંતર છે. તો આવી રીતે તમે યાદ રાખી શકો છો. બીજું હવે કે અહીંયા જે છેદતી રેખા છે એનામાં આપણને ઉકેલની જો વાત કરીએ, છેદતી રેખામાં એક જ ઉકેલ મળે, એક જ ઉકેલ યાદ રાખવાનું છે, એક જ ઉકેલ મળે. અથવા એને બીજું શું કહેવાય? તો એને કહેવાય આપણે અનન્ય ઉકેલ. શું કહેવાય એને? અનન્ય ઉકેલ મળે. ત્યારબાદ જો આપણે વાત કરીએ સંપાતી રેખાની, તો એનામાં જુઓ સંપાતી રેખા છે બધું એકબીજાના સમપ્રમાણમાં છે, એટલે અહીંયા યાદ રાખવાનું કે અનંત ઉકેલ મળે, અનંત ઉકેલ મળે. અને આને શું કહેવાય બીજું? તો યાદ રાખવાનું અવલંબી સમીકરણ, અવલંબી સમીકરણ કહેવાય. ચાલો, અને જે સમાંતર રેખાઓ છે એ તો એકબીજાને ટચ જ નહીં કરે, એકબીજાને છેદે નહીં, એટલે અહીંયા ઉકેલ મળે નહીં. તો ઉકેલ ના મળે, ઉકેલ ના મળે. કોનો ઉકેલ ના મળે? તો જે સમાંતર રેખા છે એનો ઉકેલ મળે ના. બાદ આપણે વાત કરીએ કે આ જે છેદતી રેખા છે, જો ઉકેલ મળે ને એટલે સુસંગત કહેવાય. ખાસ યાદ રાખવાનું, ઉકેલ મળે એટલે શું કહેવાય? સુસંગત. તો અહીંયા પણ ઉકેલ મળે છે એટલે શું કહેવાશે? સુસંગત. પરંતુ અહીંયા ઉકેલ મળતો નથી એટલે શું કહેવાશે? સુસંગત નથી, સુસંગત નથી. આ ખાસ યાદ રાખજો, સુસંગત નથી ને આ બંને શું આવશે? સુસંગત આવશે. તો બસ આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે છેદતી રેખા એટલે આને છેદતી રેખા કહેવાય. A one upon A two is not equal to B one upon B two થાય, બરાબર? એને શું કહેવાય? છેદતી રેખા કહેવાય. છેદતી રેખામાં કેટલા ઉકેલ મળે? તો એક ઉકેલ મળે, સમીકરણ સુસંગત છે એવું આવશે. સંપાતી રેખામાં શું? તો બધું એકબીજાના સમપ્રમાણમાં આવશે, અનંત ઉકેલ મળશે એટલે સુસંગત છે. અને સમાંતર રેખામાં A one upon A two is equal to B one upon B two, પરંતુ is not equal to C one upon C two થાય એટલે કે ઉકેલ ના મળે એને સમાંતર રેખા કહેવાય, સુસંગત નથી. ઓકે, તો બસ આટલું આપણે યાદ રાખવાનું છે. જો તો આર્યો કોઠો અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે, રેખાઓની જોડ આપણને ઓલરેડી આપેલી જ છે. તો આ પહેલું સમીકરણ, આ બીજું સમીકરણ. જો આ પહેલા સમીકરણમાં એ વન એ વન કેટલું છે? એક છે. આને એ વન કહેવાય, અહીંયા એક છે ને આને એ ટુ કહેવાય, કેટલું છે? ત્રણ છે. અહીં લખ્યું છે એકના છેદમાં ત્રણ. હવે B one upon B two કેટલું છે? તો બે છે અને છેદમાં શું આવશે? ચાર. રેડી? અને C one upon C two કેટલું છે? તો જીરો છે અને માઇનસ વીસ આવશે. રેડી? તો એવી જ રીતે અહીંયા બી A one upon A two કેટલું છે? બે અને ચાર આવશે, પછી ત્રણ અને છ આવશે, અને પછી માઇનસ નવ અને માઇનસ અઢાર આવશે. હવે જો અહીંયા જે A one upon A two છે is not equal to શું થાય છે? B one upon B two થાય છે. રેડી? એટલે એને આપણે શું કહેવાય? તો એને કહેવાય છેદતી રેખા, એટલે એક જ ઉકેલ મળે અથવા એને શું કહેવાય? અનન્ય ઉકેલ કહેવાય. હવે જુઓ કે આ જે A one upon A two છે બેના છેદમાં ચાર છે, એ વન અપોન એટલું કેટલું છે? બેના છેદમાં ચાર, બરોબર શું છે? ત્રણના છેદમાં છ, ત્રણના છેદમાં છ અને પછી શું છે? માઇનસ નવના છેદમાં અઢાર, સી વન અપોન માઇનસ અઢાર છે. હવે જુઓ આ બેના અડધા કેટલા થાય છે? એક થાય છે. તો અહીંયા પ્લસ વન કર્યું છે એટલે અહીંયા ત્રણ થાય છે, બરાબર? અહીંયા ત્રણ થઈ જાય છે. આ ચારના અડધા બે થાય અને બે ઉમેરો એટલે કેટલા થઈ જાય? છ થઈ જાય. હવે ત્રણ ગુણ્યા આપણે શું કરવાનું? ત્રણ તમે કરો તો ત્રણ તરી નવ થાય અને અહીંયા બી ગુણ્યા ત્રણ કર્યું છે એટલે જો બધું જ કેવું છે? એકબીજાના સમપ્રમાણમાં છે. જો આપણે જે ઉપર જે સળી આપણે કરીશું, બરાબર? ઉપર આપણે જો પ્લસ કરીએ, માઇનસ કરીએ, જેટલા વડે ગુણાકાર કરીએ, જેટલા વડે બાદબાકી કરીએ, ભાગાકાર કરીએ, એટલા જ વડે જો નીચે પણ એવું જ કર્યું હોય આપણે સેમ ટુ સેમ, તો એ બધું શું થાય? એકબીજાના સમપ્રમાણમાં થાય. એટલે શું મળે આપણને? સંપાતી રેખાઓ મળે. અહીંયા લખ્યું છે જો A one upon A two ને B one upon B two, C one upon C two બધું ઇક્વલ છે, એકબીજાના સમપ્રમાણમાં છે. રેડી? કેમ કે જો બેના અડધા એક થાય, ઉમેરેલા છે, અહીંયા પ્લસ વન કર્યું છે. બીજું અહીંયા તમે યાદ રાખી શકો ચાર જે છે તો ચારના અડધા બે થાય, પ્લસ ટુ કર્યા છે. હવે અહીંયા શું કર્યું છે? તો ગુણ્યા ત્રણ કર્યું છે, અહીંયા બી ગુણ્યા ત્રણ કર્યું છે. રેડી? તો ત્રણ તરી નવ, છ તરી અઢાર, તો આ બધું શું છે? એકબીજાના સમપ્રમાણમાં છે, એટલે કે સંપાતી રેખા કહેવાય. અને સંપાતી રેખા હોય તો અનંત ઉકેલ મળે અને આ સમીકરણને શું કહેવાય? તો અવલંબી સમીકરણ કહેવાય. અને છેલ્લું ઉદાહરણ આપણને આપ્યું છે, જુઓ એનામાં અહીંયા શું આવે? કશું ના હોય એટલે એક હોય, એકના છેદમાં અહીંયા બે છે, પછી બેના છેદમાં ચાર આવે અને માઇનસ ચારના છેદમાં બાર આવે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે A one upon A two છે અને B one upon B two છે, એકબીજાના સમપ્રમાણમાં છે. અહીંયા શું કર્યું છે આપણે? એક ગુણ્યા બે તો બે થાય અને બે ગુણ્યા બે તો બે દુ ચાર થાય. તો આ એકબીજાના શું છે? સમપ્રમાણમાં છે. પરંતુ જો અહીંયા હવે શું કર્યું છે? અહીંયા માઇનસ ચાર આવે છે અને અહીંયા માઇનસ બાર આવે છે, તો અહીંયા કોઈ આપણને જવાબ મળતો નથી સેમ ટુ સેમ. એટલા માટે B one upon B two અથવા તો A one upon A two is not equal to શું આવે? C one upon C two આવે. તો આપણે એને શું કહીએ છીએ? સમાંતર રેખા કહીએ છીએ. સમાંતર રેખા અનંતકાળ સુધી એકબીજાને મળે ના, એટલે કે ઉકેલ મળે નહીં. બસ આટલું આપણે યાદ રાખવાનું છે. ત્યારબાદ આપણે અભ્યાસ કરવાનો છે આલેખની રીતનો. તો અહીંયા આપણે એક્ઝામ્પલ એકની જો વાત કરીએ, ઉદાહરણ એકની, તો એક્સ વત્તા ત્રણ વાય બરોબર છ અને બે એક્સ માઇનસ ત્રણ વાય બરોબર બાર આપણને આપેલું છે. તો આ જે સમીકરણ યુગ્મ છે એ સુસંગત છે કે નહીં તે આલેખની મદદથી આપણે ચકાસવાનું છે. જો આલેખ વગર પણ આપણને ખબર પડી જાય કે જે સમીકરણ યુગ્મ છે એ સુ સુસંગત છે કે નહીં અને કયા પ્રકારની રેખા મળે છે. જે A one upon A two આવે, B one upon B two આવે અને C one upon C two આવે, એનો જો આપણે ગુણોત્તર આપણે લઈએ તો ગુણોત્તર ગુણોત્તર પરથી આપણને ખબર પડી જાય કે સંપાતી રેખા છે, સમાંતર રેખા છે કે છેદતી રેખા છે, અને જે સમીકરણ છે સુસંગત છે કે નહીં એ આપણને ખબર પડી જાય. જો સંપાતી રેખા હોય તો આપણને અનંત ઉકેલ મળે, એટલે કે શું કહેવાય? સુસંગત છે. એવી રીતે જો છેદતી રેખા હોય તો એક ઉકેલ મળે, સુસંગત છે. પરંતુ જ્યારે સમાંતર રેખા હોય ત્યારે તે એકબીજાને ટચ નહીં થાય, એટલે કે ઉકેલ મળે નહીં, એક પણ ઉકેલ ના મળે, એટલે એને શું કહેવાય? સુસંગત નથી. તો આપણે પહેલાં આપણે ચકાસીએ કે સુસંગત છે કે નહીં. તો આપણને શું આપ્યું છે? એક્સ વત્તા ત્રણ વાય બરોબર છ આપ્યું છે. તો આપણે એને પ્રમાણિત સ્વરૂપમાં જો લખીએ તો શું થઈ જશે? એક્સ વત્તા ત્રણ વાય અને અહીંયા માઇનસ છ થઈ જશે, છ આ બાજુ આવશે, બરોબર જીરો. આ થઈ ગયું આપણું સમીકરણ નંબર એક. એવી રીતે અહીંયા બે એક્સ માઇનસ ત્રણ વાય છે, તો લખવાનું કે બે એક્સ માઇનસ ત્રણ વાય અને પેલા બાર આ બાજુ એટલે માઇનસ થઈ જાય, બરોબર જીરો. તો આને નામ આપવાનું સમીકરણ નંબર બે. હવે આપણે જો કિંમતો લખીએ કે એ વન કેટલું છે અને એ ટુ કેટલું છે, એવી જ રીતે બી વન કેટલું છે, બી ટુ કેટલું છે લખી નાખવાનું, અને સી વન અને સી ટુ. ચાલો, તો એ વન આપણને કેટલું આપ્યું છે? કશું જ નહીં, એટલે અહીંયા એક આવશે અને એ ટુ બે આવશે. અને નિશાની પણ ધ્યાનમાં લેવાની છે. બી વન કેટલું છે? ઉપર ત્રણ છે, અને બી ટુ કેટલું છે? માઇનસ ત્રણ છે. સી વન કેટલું છે? માઇનસ છ છે, અને સી ટુ કેટલું છે? તો માઇનસ બાર છે. રેડી? બસ, તો હવે શું કરીશું આપણે? ગુણોત્તર પરથી આપણે જોઈએ કે સુસંગત છે કે નહીં. તો માટે આપણે આવું લખી શકીએ કે A one upon A two is equal to, ચાલો એ વનની કિંમત કેટલી મળી આપણને? એક મળી અને એ ટુની કિંમત બે મળી. તો A one upon A two કેટલું મળ્યું? એકના છેદમાં બે. એવી જ રીતે આપણે જો બી વન અપોન બી ટુની વાત કરીએ તો B one upon B two બરોબર, ચાલો બી વન કેટલું છે? ત્રણ છે. ત્રણના છેદમાં માઇનસ ત્રણ, ત્રણના છેદમાં માઇનસ ત્રણ, એટલે જવાબ શું આવે? માઇનસ એક. તો એકના છેદમાં બે અને માઇનસ એક શું એ બરોબર થઈ શકે? ડાબા બરોબર જબા થાય? A one upon A two is equal to B one upon B two થાય? ના થાય. તો માટે આપણે આવું કહી શકીએ કે A one upon A two is not equal to B one upon B two, એના સમપ્રમાણમાં નથી. તો આવું હોવાથી હોવાથી આપેલ જે સમીકરણ છે, આપેલ સમીકરણ છેદતી રેખા મળે છે, છેદતી રેખા મળે છે, માટે શું આવશે? સુસંગત છે, સુસંગત છે, બરાબર ને? કૌંસમાં આપણે લખી દઈએ એક ઉકેલ મળશે, એક ઉકેલ મળે છે, એવું પણ લખી દઈએ, ના લખીએ તો પણ ચાલશે. આપણે શું ભણ્યા હતા કે A one upon A two B one upon B two is not equal to હોય, બરોબર ના હોય તો તેને શું કહેવાય? છેદતી રેખા કહેવાય. છેદતી રેખામાં એક ઉકેલ મળે અને પરિણામ શું આવશે? અહીંયા સમીકરણ સુસંગત છે. ચાલો હવે આપણે શું કરીશું? આપણને ખબર પડી ગઈ કે શું છે? સુસંગત છે. હવે આપણે શું કરીશું? તો આલેખની રીતે આપણે શોધીએ કે આ જે સમીકરણ છે એ સુસંગત છે કે નહીં. આલેખની રીતે આપણે એને શોધીએ. તો આપણે એના માટે હવે શું કરવું પડશે? જુઓ, અહીંયા લખી દેવાનું સમીકરણ સમી એક પ્રમાણે, સમી એક પ્રમાણે, રેડી. અને એવી જ રીતે અહીંયા લખી દેવાનું નીચે કે સમીકરણ બે પ્રમાણે, સમીકરણ બે પ્રમાણે. આ બે કોઠા આપણે બનાવી દેવાના. ચાલો એકમાં અહીંયા એક્સ લખવાનું અને અહીંયા નીચે વાય આવશે. આ હું જેવા બે કોઠા બનાવું છું, તમારે બે કોઠા બનાવી દેવાના છે. ચાલો આવો આવો અહીંયા બીજો પણ કોઠો આવશે, અહીંયા એક્સ અને નીચે આવશે વાય. નીચે શું આવશે? વાય. એક્સ બરોબર ને અહીંયા વાય બરોબર, અહીંયા બી એક્સ બરોબર લખી દેવાનું અને અહીંયા લખવાનું છે આપણે વાય બરોબર. હવે આ રીતમાં આપણે શું કરવાનું છે કે જે એક્સ છે એને આપણે ધારી લેવાનું છે અને વાયના સૂત્રનો કર્તા બનાવવો બનાવવાનો છે ને કિંમત મેળવવાની. સમીકરણ બેમાં બી શું કરીશું આપણે? એક્સને એક્સને આપણે ધારવાનું છે અને એના પ્રમાણે વાય આપણને કેટલો મળશે એ આપણે જોવાનું છે. જો સમીકરણ એકની જો વાત કરીએ આપણે તો સમીકરણ એક આ રહ્યું, શું છે? એક્સ વત્તા ત્રણ વાય માઇનસ છ, એક્સ વત્તા એક્સ વત્તા ત્રણ વાય માઇનસ છ. તો હવે વાયને જો સૂત્રને અહીંયા કરતા આપણે બનાવીએ વાયને જો અહીંયા સૂત્રનો કર્તા આપણે બનાવીએ તો શું થશે? વાય બરોબર આ પ્લસ છ થશે અને છેદમાં શું આવી જશે? ત્રણ આવી જશે. તો છ માઇનસ એક્સના છેદમાં ત્રણ. જો અહીંયા આપણે વાયને સૂત્રનો કર્તા બનાવીએ તો આપણને શું મળશે? પહેલાં માઇનસ છ આ બાજુ એટલે પ્લસ છ થઈ જાય, એક્સ માઇનસ થઈ જાય, છેદમાં શું આવી જાય? ત્રણ આવી જાય, એટલે છ માઇનસ એક્સના છેદમાં ત્રણ. જો એવી જ રીતે સમીકરણ બેની અંદર આપણે એક્સને ધારવાનું છે અને વાયને સૂત્રનો કર્તા બનાવીએ, જો વાયને અહીંયા સૂત્રનો કર્તા બનાવીએ તો વાય બરોબર આપણને શું મળશે? તો વાય બરોબર મળશે આપણને બે એક્સ માઇનસ બારના છેદમાં ત્રણ. તો અહીંયા શું લખવાનું આપણે? બે એક્સ માઇનસ બારના છેદમાં આપણને મળશે અહીંયા ત્રણ જોવા મળશે. રેડી? ચાલો હવે શું કરવાનું? તો એક્સને ધારી લેવાનું અને વાય એક્સની જે કિંમત છે પછી વાયમાં મૂક આ સૂત્રમાં મૂકવાની છે, જેના અંદર વાયને આપણે સૂત્રનો કર્તા બનાવ્યો છે. અહીંયા બી એક્સ ધારી લેવાનું એકવાર અને બીજી વાર, અને એ જે એક્સની કિંમત ધારી છે એ આ નીચેનું જે સૂત્ર છે કે જેના અંદર વાયને આપણે સૂત્રનો કર્તા બનાવેલો છે એનામાં આપણે મૂકવાની છે. ચાલો, અને જે એક્સની કિંમત છે આપણે એવી કિંમત ધારવાની કે આપણને ગણતરી સહેલી પડે ને આપણને મજા આવે. તો હું અહીંયા એક્સ બરોબર જો જીરો ધારી લઉં, એક્સ બરોબર હું અહીંયા જીરો ધારું છું એક્સ બરોબર. હવે જુઓ તો અહીંયા શું કરવાનું? એક્સના સ્થાન પર હું જીરો મૂકીશ તો છમાંથી જીરો જાય તો છ રહે, હે ને? અને છ ભાગ્યા ત્રણ એટલે ત્રણ દુ છ, એટલે આપણો જવાબ શું આવશે? અહીંયા જવાબ આવશે બે. એવી રીતે હવે હું અહીંયા હું છ ધારું છું, દાખલા તરીકે એક્સ બરોબર છ ધારું છું, અહીંયા એક્સની જગ્યા પર હું છ મૂકું તો છમાંથી છ જાય તો જીરો, જીરોનો છેદમાં ત્રણ, એટલે અહીં જવાબ શું આવશે? જીરો જવાબ આવશે. એવી રીતે અહીંયા હું એક્સ બરોબર જો જીરો ધારું છું અને અહીંયા હું જીરો મૂકું તો બે એક્સ એટલે બે ગુણ્યા જીરો એટલે જીરો થાય, જીરોમાંથી બાર જાય એટલે આપણે શું જવાબ આવશે? માઇનસ બારના છેદમાં ત્રણ, એટલે ત્રણ ચોક બાર, એટલે માઇનસ ચાર આના અંદર જવાબ આવશે. હવે હું અહીંયા આ ત્રણ જો ધારું છું, એક્સ બરોબર ત્રણ ધારું છું, અહીંયા આપણે ત્રણ મૂકો તો બે તરી છ, છમાંથી બાર જાય તો માઇનસ છ રહે અને ત્રણ દુ છ, એટલે આપણો જવાબ શું આવશે? માઇનસ બે. તો શું કરીશું? આના અંદર આ રીતમાં આલેખની રીતમાં એક્સને ધારી લેવાનું છે, વાયને સૂત્રનો આપણે જો કર્તા બનાવીશું તો એક્સની જે કિંમત ધારેલી છે એ આપણા સૂત્રમાં મૂકવાની, એટલે આપણને શું મળી જશે? વાય મળી જશે. હવે આપણે આ જે છે આને બિંદુ એ કહેવાનું, આને બિંદુ બી કહેવાનું. રેડી? આને આપણે પી નામ આપીએ અને આને આપણે ક્યુ નામ આપી દેવાનું. રેડી? તો બિંદુ એ બરોબર શું છે? જીરો ને બે, બી બરોબર છ અને જીરો. જો હંમેશા આપણે આવી રીતે લખીએ બિંદુ એ, તો હું અહીંયા લખું છું જીરો ને બે, જીરો ને બે. તો આ જે પહેલાં લખવામાં આવે એને શું કહેવાય? એક્સ અક્ષનું કહેવાય છે અને આને શું કહેવાશે? વાય અક્ષનું કહેવાશે. રેડી? પહેલાં એક્સ લખાય ને ત્યારબાદ વાય લખાય. ચાલો, તો હવે શું કરીશું?
હવે આલેખ પર આલેખ પર બિંદુ એ, ચલો એ કેટલું મળ્યું? જીરો બે, જીરો બે. પછી બિંદુ બી, બિંદુ બી કેટલું મળ્યું છે આપણને? છ જીરો, છ જીરો. અને બિંદુ પી, ચાલો બિંદુ પી કેટલું મળે છે? જીરો અને માઇનસ ચાર. અને બીજું શું છે? બિંદુ ક્યુ, તો ક્યુ આપણને કેટલું મળે છે? ત્રણ અને માઇનસ બે. તો ત્રણ અને માઇનસ બે દર્શાવો દર્શાવો. ચાલો પછી શું કરવાનું? તો બિંદુઓને જોડતી રેખા એ બી અને પી ક્યુ દોરો. ટૂંકમાં જે બિંદુઓ છે એમને જોડી દેવાના છે. રેડી? અને પછી જોવાનું છે. ચાલો પહેલાં આપણે આલેખ દોરીએ. આ જે બિંદુઓ મળ્યા છે એને આલેખ પર મૂકીએ તો આપણું શું થશે જોઈએ. તો જુઓ, ચાલો તો હવે આપણે શું કરીશું? જે આપણને બિંદુ એ બી પી ક્યુ મળ્યું છે એ આપણે આલેખ પર દર્શાવીએ. તો બિંદુ એ, ત્યારબાદ શું છે? બી અને પી અને ક્યુ. જો પહેલું આપણે લખવામાં આવે, આપણે શું વાત કરી કે જે પહેલું છે એ શું હોય? એક્સ હોય અને બીજું વાય હોય. તો એ આપણને શું મળે છે? જીરો ને બે, જીરો ને બે. હવે જો આપણે આલેખની વાત કરીએ તો આ જે આલેખ છે આને શું કહેવાય? તો એક્સ અક્ષ કહેવાય. અને અહીંયા શું આવે? એક્સ અક્ષના બધા માઇનસ વેલ્યુવાળા મૂલ્યો આવશે. આ ઉપર જે મળે છે આ આડી, સોરી આડી જે છે એ એક્સ છે ને છે શું છે? વાય છે. અહીંયા માઇનસ વાય આવશે. રેડી? આપણને પહેલાં શું મૂકવાનું છે? એક્સ ને ત્યારબાદ વાય. તો પહેલું એ બિંદુ જીરો ને બે, તો આ એક્સ અક્ષ પર જીરો are you અને વાય અક્ષ પર બે are you, તો અહીંયા શું આવશે? જીરો ને બે. તો આ બિંદુ એ આપણને મળી ગયું. ચાલો બિંદુ બીની જો આપણે વાત કરીએ તો શું છે? છ અને જીરો. તો એક્સ અક્ષ પર છ are you અને વાય પર જીરો are you, એટલે અહીંયા શું આવશે? અહીં છ પર આવશે બિંદુ બી. કઈ આવશે? અહીંયા છ પર આવશે બિંદુ બી. ત્યારબાદ શું છે? બિંદુ પી અને ક્યુ. તો પી કેટલું છે? જીરો અને માઇનસ ચાર. તો એક્સ અક્ષ પર જીરો અને માઇનસ ચાર એટલે અહીંયા આવશે. જો વાય પર છે માઇનસ ચાર, are you Y પર, આ માઇનસ ચાર કઈ છે? એક્સ પર છે, બરાબર. આ માઇનસ ચારની આ વાળું, કેમ કે આપણે શેની વાત કરીએ છીએ? વાય અક્ષની વાત કરીએ છીએ, એટલે આ જીરો અને માઇનસ ચાર એટલે અહીંયા આવશે. ત્યારબાદ આ કયું છે? તો બિંદુ પી થઈ ગયું. અને બિંદુ ક્યુની આપણે જો વાત કરીએ ત્રણ અને માઇનસ બે, તો ત્રણ ત્રણ લેવાનું છે, આ રહ્યું ત્રણ અને અહીંયા આવશે માઇનસ બે, તો આ ત્રણ અને માઇનસ બે, તો આ બિંદુ કયું થઈ ગયું? પી, અને આ થઈ ગયું બિંદુ ક્યુ. ત્યારબાદ શું કરવાનું છે? આ બધાને આપણે જોડી દેવાનું છે, આ બધાને આપણે જોડી દેવાનું. ચાલો એ બીને આપણે આવી રીતે સીધી લીટીમાં જોડી દઈએ, એ બીને આવી રીતે જોડી દઈશું આપણે, હે ને? અને એવી રીતે આ પીક્યુને આપણે આમ જો જોડીએ તો આમ સીધું જશે. મારી જોડે સ્કેલ નથી, તમે બરોબર દોરજો. તો જો આ બંને રેખાઓ બિંદુ બી પર છેદે છે અને બિંદુ બીની વેલ્યુ આપણે કેટલી મૂકી? તો બિંદુ બી એક્સ પર છ હતું અને વાય પર જીરો હતું. જો બિંદુ બી છ જીરો છે, તો આ બિંદુ બી કેટલું છે અહીંયા લખી દેવાનું, છ છે અને જીરો છે. રેડી? તો આ બંને રેખાઓ એકબીજાને બી એટલે કે સામાન્ય બિંદુ બીમાં છેદે છે કે જેમાં એક્સનું મૂલ્ય છ છે ને વાયનું જીરો છે, તો ઉકેલ મળી ગયો, એક્સ બરોબર છે ને વાય બરોબર જીરો, બરાબર એક જ વાર છેદે છે એટલે આને શું કહેવાશે? છેદતી રેખા કહેવાય. પરિણામ સમીકરણ સુસંગત છે. બસ, તો આપણને આપણો જવાબ મળી ગયો કે આ બંને અહીંયા સામાન્ય બિંદુ બી પર છેદે છે. આપણો જવાબ શું થશે? રેખા એ બી અને પી ક્યુ સામાન્ય બિંદુ બી કેટલું હતું? છ અને જીરો, છ જીરોમાં છેદે છે, એકબીજાને છેદે છે. માટે માટે ચાલો ઉકેલ બરોબર, ઉકેલ શું મળશે આપણને? ઉકેલ એક્સ બરોબર પેલું શું છે? છ અને અલ્પવિરામ વાય બરોબર જીરો. તો માટે અહીંયા શું આવશે? સુસંગત છે. શું આવશે? સુસંગત છે. તો આ થઈ ગઈ આલેખની રીત, સુસંગત છે. તો આ શું થઈ ગઈ? આપણી આલેખની રીત થઈ ગઈ, સુસંગત છે. રેડી? તો આલેખની રીતમાં આપણે શું કર્યું? તો બધાથી પહેલાં પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી દીધું અને ત્યારબાદ શું કર્યું આપણે? એનું મૂલ્ય મૂકીને આપણે જોઈ લીધું પહેલાં કે સુસંગત છે કે નહીં, રેખાનો પ્રકાર કયો છે આપણે ચેક કરી લીધું. અને ત્યારબાદ શું કરવાનું છે? તો જો આવો એક કોઠો બનાવવાનો છે. સમીકરણ એક પ્રમાણે અહીંયા એક્સ અને વાય મૂકી દેવાનું છે. તમે એમ પણ કરી શકો છો કે વાયને ધરવાનું અને જે વાયનું મૂલ્ય છે એક્સમાં મૂકવાનું, એક્સને જે સૂત્રનો કર્તા બનાવશું, જે સમીકરણ મળશે આપણને એના અંદર બીજા સૂત્રમાં મૂકવાનું. આનામાં પણ શું કરી શકીએ આપણે? વાય ધરવાનું અને વાયનું મૂલ્ય આ એક્સવાળા સૂત્રમાં મૂકવાનું, એવું પણ કરી શકીએ છીએ. અને એવું મૂલ્ય ધરવાનું કે આપણને ગણતરીમાં મજા આવી જોઈએ. તો અહીંયા મેં જીરો ધાર્યા તો વાયનું મૂલ્ય બે મળ્યું, અહીંયા છ ધાર્યા તો આપણને જીરો મળ્યું, એવી રીતે અહીંયા જીરો ધાર્યા તો માઇનસ ચાર મળ્યું અને ત્રણ ધાર્યા જો એક્સને તો મને વાય બરોબર શું મળ્યું? માઇનસ બે મળ્યું. અને એ બી અને પી ક્યુ મેં નામ આપી દીધું. ત્યારબાદ એને આપણે આલેખ પર દર્શાવવાનું છે, એને જોડતી આપણે રેખા દોરવાની છે, હે ને? આવી રીતે આલેખ પર આપણે એને દર્શાવી દેવાનું, એમને જોડતી રેખા દોરવાની. તો આ રેખાઓ બંને જો કઈ છેદે છે? બિંદુ બી પર છેદે છે અને બિંદુ બીનું મૂલ્ય છ ને જીરો છે. પહેલાં એક્સ લખવામાં આવે, પછી વાય લખવામાં આવે. આ શું થશે આપણું? આ એક્સ થાય અને આ શું થાય? જીરો, એટલે આપણું શું થાય? વાય થાય. રેડી? તો આવી રીતે આપણે આલેખ બનાવશું એટલે આપણને ખબર પડે કે સામાન્ય બિંદુ બીમાં એટલે છ જીરોમાં છેદે છે, એક્સ બરોબર છ મળે, વાય બરોબર જીરો મળે, એક જ વાર છેદે છે એટલે કે એક ઉકેલ મળશે અને શું કહેવાય? છેદતી રેખા કહેવાય. અને શું આવશે જવાબ આપણો? સુસંગત છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આજે આપણે ભણ્યા આલેખની રીત, જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે એને ઉકેલ કરવા માટેની આલેખની રીત. આના પછીના લેક્ચરમાં આપણે જોઈશું આદેશની રીત અને ત્યારબાદ આપણે લોપની રીતનો અભ્યાસ કરવાનો છે. તો મળીશું હવે નેક્સ્ટ લેક્ચરમાં. ધન્યવાદ, જય હિન્દ.